રવિવારના રોજ botadના haddad ગામ ખાતે raju karpada દ્વારા ખેડૂતો માટે એક સભા યોજવામાં આવી હતી. ત્યાં આજુબાજુના ગામોના અનેક ખેડૂતો હાજર રહ્યા હતા અને થોડાક જ ક્ષણોમાં એક એવી સ્થિતિ ઊભી થાય છે જ્યાં ખેડૂતો દ્વારા આક્રોશ વ્યક્ત કરવામાં આવે છે અને પોલીસ ઉપર પથ્થરમારો કરવામાં આવે છે અને જવાબમાં પોલીસ દ્વારા પણ લાઠીચાર્જ કરવામાં આવે છે અને અનેક લોકોની અટકાયત કરવામાં આવે છે, જેમાંથી 85 લોકો ઉપર ગુનો નોંધવામાં આવ્યો છે, જેમાંથી 65 લોકોની ધરપકડ કરવામાં આવી હતી અને જે અંગે આમ આદમી પાર્ટી દ્વારા એવા વિરોધ કરવામાં આવી રહ્યા હતા અને આક્ષેપો કરવામાં આવી રહ્યા હતા કે પોલીસ દ્વારા જેટલા પણ લોકોની અટકાયત કરવામાં આવી છે તે લોકોને સરખું જમવામાં આપ્યું નથી અને તેઓને માર મારવામાં આવ્યો છે. અને તે વચ્ચે હવે એક યુવાનનું નિવેદન સામે આવ્યું છે જે સમગ્ર ઘટનામાં સંડોવાયેલો હતો અને તેને અટકાયત પણ કરવામાં આવી હતી. ત્યારે તેને શું નિવેદન આપ્યું છે આપણે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. રવિવારના રોજ જે botad જિલ્લામાં ખેડૂતોની સભા યોજવામાં આવી હતી, જે દરમિયાન raju karpada અને pravin ram જેવા નેતાઓની અટકાયત કરવામાં આવી હતી અને જે બાદ આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ દર્શાવવામાં આવ્યો હતો અને તેમાં ઈશુદાન ગઢવી દ્વારા આરોપો લગાવવામાં આવ્યા હતા. પોલીસ પ્રશાસન દ્વારા જે વ્યવહાર કરવામાં આવ્યો હતો તે શરમસાર છે અને જેટલા પણ લોકોની અટકાયત કરવામાં આવી છે, જેટલા પણ ખેડૂત મિત્રોની અટકાયત કરવામાં આવી છે તેઓને સરખું જમવાનું પણ નથી આપતા અને તેઓને માર મારવામાં આવી રહ્યા છે. ત્યારે હવે તે વચ્ચે એક યુવકનું નિવેદન સામે આવી રહ્યું છે, જે યુવક ત્યાં હાજર હતો અને તેમાં પોલીસ દ્વારા તેની અટકાયત પણ કરવામાં આવી હતી, પરંતુ નિર્દોષ સાબિત થતા તેને છોડી દેવામાં આવ્યો છે. ત્યારે શું કહી રહ્યા છે પહેલા તેમને સાંભળી લઈએ.
ક્યાંથી આવો છો?
હામા પરથી.
તમે કાલે haddad ગામે ગયા હતા?
હા.
શું કામ ગયા હતા?
ત્યાં કણે મિટિંગમાં ગયા હતા.
બરોબર.
ત્યાં સ્થળ ઉપર અમે હાજરમાં હતા એટલે અમને ત્યાંથી ડિટેન કરવામાં આવ્યા. પછી એમને અહીંયા લાવીને પૂછપરછ.
ત્યાં જે લોકો ભેગા થયા હતા એ કોણ હતા?
હા, એ આમ તો ખેડૂતનું સંમેલન હતું, પણ જોતા બધું પબ્લિક જોતા એવું લાગ્યું કે આ આમ આદમી પાર્ટીનું હોય એમ.
બરોબર.
પછી ત્યાં તોફાન ને એવું ચાલુ થઈ ગયું. પોલીસવાળાએ ઘણું શાંત પાડવાનું કોશિશ કરી, પણ પબ્લિકે વધારે પડતું આક્રોશમાં આવીને એમની ઉપર પથ્થરમારો ને એવું કર્યું.
પછી ત્યાંથી બધાને ત્યાં જે લોકો હાજરમાં હતા એ લોકોને ડિટેન કરીને લઈને આવ્યા. પછી હા, અમને પણ ડિટેન કર્યા.
એટલે તમને પણ કર્યા હતા ગઈકાલના?
હા, પછી અમને
પછી તમને લાવ્યા બાદ અહીંયા રાત્રે દરમિયાન પોલીસનું તમારી સાથેનું વર્તન કેવું લાગ્યું? તમને વ્યવસ્થા?
બહુ સારું વર્તન હતું. બહુ કાંઈ કોઈ ખરાબ વસ્તુ, કોઈ ખરાબ રીતે અમને કોઈ બોલ્યા નથી, માર્યા નથી. ખાવા પીવાની બધી સગવડતા કરી દીધી હતી.
તમે એક યુવાન તરીકે આ એક સંમેલનમાં ગયા હતા, બરોબર છે?
હા,
આમ અનુભવ કેવો થયો?
બહુ ખરાબ અનુભવ હતો સાહેબ.
એટલે આવા રાજકીય જે કાંઈ ટંટો હોય,
રાજકીયમાં ન જવાય, પણ કોઈ એવું કંઈક સામાજિક કાર્ય હોય તો ખેડૂતનું ને એનું કોઈ વાત હોય તો જવાય, પણ કોઈ આવા રાજકીય કાર્યમાં ન જવાય.
પણ એવું નથી લાગતું કે આ આખો સ્ટન્ટ હતો એમ આખો રાજકીય?
હા, જોતા તો એવું લાગ્યું સર.
નામ તમારું,
સોમાભાઈ જમોડ
તમારો પરિચય.
એ haddad ગામના સરપંચના પતિ.
ગઈકાલે જે ઘટના ઘટી હતી એમાં તમારા ગામના કેટલાય લોકોની પોલીસે અટકાયત કરી હતી, શું કહેશો મામલે?
હા હા, અટકાયત કરી હતી તો પોલીસની કામગીરી બહુ સારી છે. આજે તપાસ કરીને તે નિર્દોષ લોકોને મુક્ત કરી દીધા છે.
કેટલાક લોકો આવા નિર્દોષ લોકોની અટકાયત કરી છે અંદાજે?
અંદાજિત 50-60 લોકોની અટકાયત કરીએ છીએ.
એ દરમિયાન અટકાયત કર્યા દરમિયાન આમ પોલીસની કેવી કામગીરી લાગી, શું કહેશો?
નહીં, પોલીસની કામગીરી બહુ સારી લાગી. મારા ગામમાં નુકસાન વધારે પડતું થતું પોલીસવાળાએ અટકાવ્યું છે, એ માટે પોલીસની બહુ સારી કામગીરી છે.
નિર્દોષ લોકોને જ્યારે લાવ્યા ત્યારે રાત્રિ દરમિયાન કોઈ ટોર્ચર કર્યું હોય પોલીસે કે એવું કાંઈ ફરિયાદ તમારી પાસે આવી?
નહીં, બિલકુલ ફરિયાદ નથી આવી.
તમે મહિલા લોકોને તમે મહિલા.
પોલીસે કોઈ ટોર્ચર નથી કર્યું.
તમે લોકોને મળ્યા બધાને?
બધા લોકોને મળ્યા.
બરોબર. આમ એકંદરે ઓવર.
તો આ હતો તે યુવક જે ત્યાં હાજર હતો અને પોલીસ દ્વારા તેની અટકાયત કરવામાં આવી હતી. ત્યારે તેને કહ્યું કે અમારા ઉપર કોઈ પણ લાઠીચાર્જ કરવામાં આવ્યો નથી અને અમારી સાથે સારો વ્યવહાર પણ કરવામાં આવ્યો છે અને જમવાનું પણ આપવામાં આવ્યું છે. ત્યારે હવે એક બાજુ જ્યારે ઈશુદાન ગઢવી આવા આરોપો લગાવી રહ્યા છે અને બીજી બાજુ આ યુવકનું આવું નિવેદન સામે આવ્યું છે, ત્યારે આમાંથી કોણ સાચું છે અને કોણ નથી તે જોવાનું રહેશે. અને આપનું શું કહેવું છે આ અંગે, જે pravin ram અને raju કરપડાની અટકાયત કરવામાં આવી છે તે અંગે શું કહેવું છે? અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.